સુરતમાં પાંચ ઝોનમાં આજે પાણી કાપ આપવામાં આવશે. સરથાણા વોટર વર્કમાં રિપેરિંગને લઈને નિર્ણય લેવામાં આવ્યો છે. તો સરથાણા વોટર વર્ક્સ ખાતે આજે વીજળીને લગતું રિપેરિંગ અને મેન્ટેનન્સ કરવાનું હોવાથી પાંચ ઝોનમાં પાણી બંધ રહેશે, જેમાં બાર લાખ લોકોને અસર થશે. તો સરથાણા વોટર વર્ક્સ ખાતે પાવર સપ્લાય બંધ રહેવાના કારણે વોટર વર્ક્સ સાથે જોડાયેલા જળ વિતરણ મથકો ઉમરવાડા, ડુંભાલ, કિન્નરી, ઉધના સંઘ, ખટોદરા, અલથાણ, વેસુ, ભીમરાડ, આબવા, ડુમસ, ગવિયર અને સ્માર્ટ સિટી જળ વિતરણ મથક તેમજ મગોબ જળ વિતરણ મથકમાં સરથાણાથી પાણી પુરવઠો આપી શકાશે નહીં. તો પૂર્વ ઝોન એ, પૂર્વ ઝોન બી, સરથાણા, સેન્ટ્રલ ઝોન ઉત્તર વિભાગ, લિંબાયત તથા અઠવા ઝોનના સંલગ્ન વિસ્તારોમાં આજે પાણી પુરવઠો સંપૂર્ણપણે બંધ રહેશે, જેથી શહેરીજનોને પાણીની વ્યવસ્થા કરવા પાલિકાએ અપીલ કરી છે. પાણી કાપના કારણે સરથાણા, વરાછા, લિંબાયત, સેન્ટ્રલ, અઠવા ઝોનના વિવિધ વિસ્તારોમાં અસર થશે તેવું પાલિકાએ ઉમેર્યું હતું. તો વીજળી બંધ રાખવાની હોવાથી સરથાણાથી જળ વિતરણ મથકો ઉપર પુરવઠો આપી શકાશે નહીં.